Shikshapatra 38મું. વ્યાપી વૈકુંઠ વિચાર. નિત્ય શ્રીકૃષ્ણમાં દ્રઢ વિશ્વાસ રાખવો. તે શ્રીકૃષ્ણ કેવા છે? તે રસાત્મક છે. ગોપીઓના મંડળની મધ્યે નિત્ય સ્થિતિ કરી રહેલા છે. યમુનાજીના તટ પાસે આવેલા વૃંદાવનમાં બિરાજી રહ્યા છે. નિત્ય ગાન રસમાં આવિષ્ટ મગ્ન રહે છે. ક્ષર અને અક્ષર બ્રહ્મથી વિશિષ્ટ છે. ભાવથી જ અનુભવી શકાય તેવા છે અને સર્વત્ર પુરુષોત્તમ સ્વરૂપે પ્રસિદ્ધ છે. જેમનો આદ્ય અવતાર બ્રહ્માંડ શરીરવાળા પુરુષ છે, જેને વિરાટ પુરુષ કહેવામાં આવે છે. મત્સ્યાદિ અવતારો આ પુરુષના અંશરૂપ છે એમ જાણવું. અક્ષરધામ જ વૈકુંઠ કહેવાય છે, જે વ્યાપી વૈકુંઠના નામથી ઓળખાય છે. ત્યાં એ બ્રહ્માનંદ રૂપે સ્થિતિ કરે છે અને લક્ષ્મીજી પણ ત્યાં જ બિરાજે છે. પરંતુ હરિ આપ તો પૂર્ણાનંદ છે. વળી રમા વૈકુંઠના વાસી એવા વિષ્ણુ વિભૂતિ રૂપે બિરાજે છે. વૈષ્ણવી રમા એટલે કે લક્ષ્મી એમાં પાલન કરનારી શક્તિ રૂપે છે. મૂળભૂત યાની શ્રીકૃષ્ણના અવતારમાં અવતારરૂપ મૂર્તિ વ્યૂહ કહેવાય છે, જે પ્રદ્યુમન, વાસુદેવ, અનિરુદ્ધ અને સંકર્ષણ રૂપે સ્થિતિ કરે છે. જેમ યુદ્ધમાં વ્યૂહને રચી પછી એમાં સ્થિતિ કરનાર સેનાપતિ પોતે પ્રાપ્ત થતા નથી, એ પ્રમાણે આ વ્યૂહોથી વીંટળાઈને રહેલા શ્રી કૃષ્ણ અવતારમાં એટલે કે ગમ્ય જાણવામાં આવતા નથી. આથી જીવો ભ્રાંતિમાં પડી જાય છે. તેથી એઓ શ્રીકૃષ્ણને પ્રાકૃત કહે છે અને તેથી અજ્ઞાનતાને પ્રાપ્ત થયેલા એઓ અંશના કાર્યને મૂળરૂપ કલ્પે છે. શ્રી કૃષ્ણ પોતે તો કેવળ રસરૂપ લીલા કરે છે. પૃથ્વીના ભારનું હરણ તો એમણે સર્વથા કલા અવતારો દ્વારા જ કર્યું છે. પોતે તો નિત્ય વ્રજમાં બિરાજે છે. પરમાનંદનું દાન તો એ જ વ્રજસ્થ સ્વરૂપ કરે છે. જે મથુરામાં બિરાજે છે તે સ્વરૂપ તો કૃપા કરે ત્યારે ફળ સ્વરૂપથી પરમાનંદનું દાન કરે છે. એમાં પણ રસરૂપ પ્રભુ તો રૂપભેદે કરીને ક્રીડા કરે છે. પોતાની મર્યાદા રહિત સ્વતંત્ર કેવળ ધર્મી માત્ર સ્વરૂપ તો વ્રજમાં છે. મથુરાપુરીમાં તથા દ્વારકાપુરીમાં જે સ્વરૂપ બિરાજે છે તે સર્વધર્મયુક્ત મર્યાદાથી બંધાયેલું છે અને જે લીલાઓ સ્વતંત્રને મર્યાદા રહિત છે તે તો કેવળ વ્રજમાં કરવામાં આવેલી છે. એ લીલાઓ બાળલીલા, કિશોરલીલા વગેરે ભેદથી પરમાનંદ રૂપ છે. સર્વત્ર ગૂઢ ભાવથી એવી રસલીલાનું વર્ણન કરવામાં આવેલું છે. શ્રી કૃષ્ણ કામરૂપ એટલે કે જે સમયે જેવી જરૂર હોય તેવું સ્વરૂપ ધારણ કરવાની શક્તિવાળા હોવાને કારણે એમાં વયની નિયામકતા નથી. એવા મૂળ લીલાયુક્ત કૃષ્ણના મૂળ સ્વરૂપમાં ચિત્તને નિરંતર સ્થાપવું, આનું નામ જ આપણી માર્ગીય સેવા. એવી સેવા સિદ્ધ કરવાને તનુજા તથા વિત્તજા સેવા પણ કરવી તથા નિવેદનનું અનુસંધાન તાદૃશી ભગવદીય સાથે કરવું. સત્સંગ પણ કરવો ને દ્રઢ વિશ્વાસ રાખવો. શ્રી કૃષ્ણ પોતાના કૃપાગુણને લીધે પરાધીન એટલે કે ભક્તાધીન છે. એથી એ દીનજનોની ઉપેક્ષા કરતા નથી. એ પોતે જ સ્વતઃ પોતાના ભક્તોની અન્ય ભાવથી રક્ષા કરે છે, એટલે કે ભક્તોના મનમાં અન્યથા ભાવ ઉત્પન્ન થવા દેતા નથી. ધર્મ માર્ગની પ્રવૃત્તિ તો ચિત્ત શુદ્ધિ વડે થાય છે, માટે હરિમાં મતિ એટલે કે મનની ગતિ થાય ને પાખંડમાં મતિ ન રહે એ માટે સર્વથા સૌ કરવાનું છે. આ પુષ્ટિ માર્ગના પ્રવર્તક શ્રીમદ આચાર્યજીના ચરણ કમળમાં અતિ દ્રઢ વિશ્વાસ રાખવો અને એ દ્વારા જ સર્વ ફળરૂપ થશે. વધુ તો ગોવર્ધનદાસના પત્રથી જાણશો. વધારે શું લખું?